સૌરાષ્ટ્રમાં બન્ની ગજેરા આમ તો તે પોતાને ઇન્ફ્લુએન્સર એટલે કે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર ગણાવે છે અને ખાસ કરીને પાટીદારોની જે રાજનીતિ છે તેને લઈને પોતાનો મંતવ્યો આપતા રહે છે અનારબેનને લઈને પણ તેમણે પોતાની વાત કહી અને સાથે એક ઘટનાક્રમ કહી છે મહારાષ્ટ્રની જ્યાં અઢારસો કરોડની જમીન ત્રણસોમાં અપાઈ છે અને એમને સંકેત આપ્યા છે કે ગુજરાતમાં પણ આવું થયું છે નમસ્કાર હું છું ચિંતામણી પુત્ર અનિલ પટેલ સ્વાગત છે આપનો અમારા કાર્યક્રમમાં આવો સાંભળીએ બન્ની ગજેરાએ શું કહ્યું કૃષ્ણ જોયા ના કો ખોડલધામ ની અંદર આજે એક મિટિંગ મળવામાં આવી હતી કાર્યકર્તા મહામાય સંમેલન પટેલ દ્વારા જાહેરાત કરવામાં આવી કે અનારબેન પટેલ અધ્યક્ષ સ્થાને સંગઠન ના એટલે અનારબેન પટેલ ને પ્રમુખ બનાવવામાં ખુબ ખુબ અનહદ આનંદ થયો મા ખોડિયાર સુખી રાખે બધાને આ ઉપરથી મને એક કિસ્સો યાદ આવ્યો એટલે મારે આજે વિડિયો બનાવું છું હું તમને એક ઉદાહરણ આપું એક પુણે અંદર કિસ્સો થયો હતો જે જગજાહેર છે પણ હું તમને ગુજરાતીમાં સમજાવું પુણે માં ચાલીસ એકર જમીન એક કંપનીને વેચવામાં આવી કંપનીનું નામ હતું એમએડીયા એન્ટરપ્રાઇઝ જમીનની કિંમત ત્રણસો કરોડ રૂપિયા દેખાડવામાં આવી પણ ઈ જમીનની ઓરિજિનલ કિંમત હતી અઢારસો કરોડ રૂપિયા કેટલી મારી પાસે છે ઓપ્રુફ જોતા હોય છે પછી સીધે સીધું અઢારસો કરોડ રૂપિયાની જમીન ત્રણસો કરોડમાં બતાવેલા બતાવ પંદરસો કરોડ સીધો ફાયદો બરોબર પછી તમે પ્રોપર્ટી ખરીદતા હોય એટલે તમને ખબર જ હોય કે ભાઈ સરકારને આપણે જમીન કે મિલકત ખરીદી એટલે સ્ટેમ્પ ડ્યુટી દેવી પડે કેટલી ગુજરાતમાં વન પર્સન્ટ રીતના મહારાષ્ટ્ર સરકારમાં આ સ્ટેમ્પ ડ્યુટી સાત ટકા છે એટલે ત્રણસો કરોડની જમીનની સ્ટેમ્પ ડ્યુટી થઈ અંદાજે એકવીસ કરોડ રૂપિયા બરાબર ને પણ આ કંપની એવો ખેલ પાડ્યો મિત્રો એવો ખેલ પાડ્યો સ્ટેમ્પ ડ્યુટી નો ભરવી પડે ને એટલે ડિપાર્ટમેન્ટમાંથી એક કાગળ ઇસ્યુ કરાવ્યો એમ કહીને કે અમે અહીંયા નાનું એવું ડેટા સેન્ટર બનાવીશું આન તેન ફલાણું ઢેકડું ને આવું બધું એટલે આવો કાગળ એને કાગળથી ડિપાર્ટમેન્ટમાંથી લઈ લીધો એટલે સ્ટેમ્પ ડ્યુટી ન ભરવી પડે આ બધા એને કાગળ લીધો બે ટકા સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે એટલે કેટલી છ કરોડ રૂપિયા તો એને સ્ટેમ્પ ડ્યુટી ભરવી જ પડે આ બધાએ એવી ગેમ ગોઠવી કે હકીકતમાં હે ને આવડા લોકોએ સરકાર ને પાંચસો રૂપિયા જ સ્ટેમ્પ ડ્યુટી ભરી અઢારસો કરોડ ની જમીન પાંચસો રૂપિયા બરાબર અને મજેદાર વાત શું હોય ખબર કે આ કંપની આ શું કહેવાય આ જે કંપનીએ ખરીદીની કંપની કોઈ પ્રાઇવેટ માણસની હતી જ નહીં આ જમીન પ્રાઇવેટ માણસની હતી નહીં આ જમીન હતી સરકારની સરકાર પાસેથી એક લેડીએ બસો જણા પાસેથી પાવર ઓફ પેટર્ન ની લઈને આ કંપની ને વેચી દીધી માણા કરે તમને ખબર પડે અને મને ખબર પડે કા કોઈ મોટો રાજકારણી હોય કા કોઈ મોટો ઉદ્યોગપતિ હોય કા કોઈ મોટો સમાજના સંગઠનનો મોટો આગેવાન હોય એનાથી જ આ કાર્ય કાર્યક્રમ થાય તમારા મારા જેવાથી આ કાર્યક્રમ થાય દિવસે સરકારી જમીન ગાયબ કરી દીધી અને ગાયબ તો કરી દીધી પણ જે કંપનીએ લીધી હતી જેના માલિકે લીધી હતી એ માલિકનું નામ ઠામ આ બધું ગાયબ કરી દીધું અને આ કંપની કેની હતી ખબર તમને આ કંપની હતી મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ ના છોકરા આ કેવા કેવાય પવારભાઈ હતા આપણે આ પાર્થ પવાર ની જમીન હતી આ છે તમે અઢારસો કરોડ રૂપિયાની જમીન નો સરકારી જમીન નો ગાફલો કરી દીધો અને તમારે મારે જોઈ તો કેવાય સી આધાર કાર્ડ પાન કાર્ડ સિબિલ સ્કોર સ્ટેમ્પ ડ્યુટી પછી આંબો પરિવાર નો વારસો આટલું બધું લઈ જાવ તો એ તમને ટુ કે થ્રી કે ફોર કે ફ્લેટ નથી મળતા પણ આ ભામ ડાયરેક્ટ સીધી સરકારે જમીન આપી દીધી હુકામ આ તમારે જોવાની વાત મિત્રો છે કેના બાપની દિવાળી એટલા કાવડિયા ખાઈ ગયા કેના બાપ ની આ આ ઉદાહરણ ઉપર થી આવું જ એક કૌભાંડ ગુજરાતના એક નેતાના છોકરા એ કરેલું છે આ સેમ ટુ સેમ આ મારી પાસે પ્રૂફ પુરાવો બધું હાજર છે તો માતા ને નિવેદ ચડાવવા છે કે થોડીક રાહ હોય છે મિત્રો તમે કયો કરવાનું છે મિત્રો કે આ અઢારસો કરોડ રૂપિયાનું મહારાષ્ટ્ર માં કૌભાંડ થયું એજ રીતના ગુજરાત ની અંદર કયા જિલ્લાના ક્યાં નેતાના ક્યાં નેતાના છોકરા અઢારસો કરોડ નું આવું સેમ ટુ સેમ કૌભાંડ ગુજરાત માં કર્યું ને તમે કોમેન્ટ કરજો તમને ખબર હોય તો મને તો ખબર છે પણ દુનિયાદારીની પણ રાય લેવી પડે જય સરદાર જય ખોડિયાર બંને કજનાના આરોપ સાથે આપ કેટલા સંમત છો અને એ કોણ છે જેને ગુજરાતમાં પણ આવી રીતે લાભ મળ્યું છે જરૂરથી આપ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો એ સિવાય અમારી યુટ્યુબ ચેનલને આપ લાઇક કરો સબસ્ક્રાઈબ કરો બેલાઇકન દબાવો સાથે અમારી વેબસાઇટ છે ડબલ્યુ ડોટ ગુજરાત પ્રેસ ડોટ ત્યાં પણ જઈને તમે વધુ અપડેટ થઈ શકો છો અત્યારે માટે બસ આટલું જ નમસ્કાર